માંડવીના જુના ઐતિહાસિક પુલને રાહદારીઓ, દ્વિચક્રિય અને ત્રિચક્રિય વાહનો માટે ખુલ્લો રાખવા બાબત. આથી આપ સાહેબશ્રીને અરજ કરવાનું કે ગત તારીખ બાવીસ છ બે હજાર બાવીસના રોજ માનનીય પૂર્વ કલેક્ટર પ્રવીણાબેન ડીકે દ્વારા માંડવી કચ્છનો જૂનો પુલ બંધ કરવાનો નિર્ણય જાહેર કરવામાં આવેલ, જે અમે સૌએ વિવિધ સ્તરે તેને પુનઃ ચાલુ કરવા ઉપરોક્ત વિષય મુજબ ચાલુ રાખવા રજૂઆતો કરેલ.
ખેરાભાઈ, ખાસ કરીને માંડવી નગરપાલિકા જે ભાજપ શાસન જે કચેરી છે અને પોતાની મનમાની કરીને કામો જે ચાલુ કરે છે અને એનો વિરોધ જે કરવામાં આવે છે, શું આખી ઘટના રહી છે?
જો આ મેં વખતો વખતે કીધું છે કે માંડવી નગરપાલિકામાં અત્યાર સુધીના જે શાસન આવ્યા એમાં ખરાબમાં ખરાબ જો શાસન હોય તો અત્યારની નગરપાલિકાનું છે. જે ઠીક લાગે ત્યાં બાંધકામના કામો પાસ કરી અને સમજી લો કરપ્શન કરવાની હોડ જામી છે. અને નીચેવાળા તો ભલે કરપ્શન કરે છે, પણ ઉપરવાળા આ લોકો કરપ્શન કરીને ધ્યાન આપતા નથી. અને ઉપરે કોઈ એવું કોઈ એવું નથી કે નીચેથી કરી અને ઉપર સુધીની ભાજપની સત્તા છે અને અહીંયા લૂંટવાનો જેટલો લૂંટી શકો એટલો લૂંટવાનો પ્રયત્ન કરી રહી છે. વાત રહી આજે આ માંડવીના ઐતિહાસિક પુલની, તો આ પુલ વર્ષો જૂનો પુલ છે અને અત્યારે આવું કોઈ પણ કોઈ એજન્સીએ ત્યાં કોઈ સર્ટિફિકેટ આપ્યું કે ભાઈ આ જર્જરિત પુલ છે કે આ પ્રકારનું કોઈ સર્ટિફિકેટ નગરપાલિકામાં નથી અને એવું ધ્યાને પણ આપવામાં આવ્યું નથી અને આ પુલને બંધ કરવામાં આવે છે. પણ અમારી એવી માંગણી છે કે અહીંયાના જે નાના વાહનો છે કે જે સલાયા વિસ્તાર છે કે જેને અહીંયાથી ગમે ત્યારે માણસો રાત્રે પણ અહીંયાથી નીકળી શકે અને અહીંયાથી જાય, કારણ કે નગરપાલિકાને કામમાં રસ નથી. તમે અહીંયા જોઈ શકો છો કે આ જે વર્ષ વર્ષો જૂની જે એની આ પુલની જે બાઉન્ડ્રી છે એ તૂટેલી છે, એને ક્યારે રિપેર કરવાની કોશિશ નથી કરી. તમે અહીંયા જોઈ શકો છો ઝાડવા ઉભેલા છે. જો આ નગરપાલિકાને આ આ પુલની અંદર રસ હોય તો નગરપાલિકા આ પુલમાં જે ઝાડ ઉગેલા છે એને સાફ કરવામાં આવે. તમને ખબર જ છે કે જો આ ઝાડ છે એ અંદર મૂળિયા જશે તો આ પુલને જર્જરિત કરી નાખશે, એના એના જે બાંધકામ છે એના અંદર આ બધું લીકેજ થશે. તો આ જે નગરપાલિકા છે એને આવું કામ કરવું નથી, પુલની સંભાળ લેવી નથી. માત્ર ને માત્ર માંડવીની પ્રજા કેમ દુખી થાય એ જ આ નગરપાલિકા અહીંયાના જે ભાજપના સત્તાધીશો છે એ જ કરવા બેઠા છે. અને પ્રજાને અમે વિનંતી કરી છે કે તમારા અધિકાર માટે તમે લડો, અમે તો આ પક્ષ તો લડી રહ્યું છે, પણ પ્રજાને પણ હું વિનંતી કરું છું કે અમારી લડતમાં તમે જોડાઓ.
એવી પદ્ધતિથી સરકારી વહીવટ પ્રક્રિયા જે કામ કર્યું છે, શું કહેશો, પદ્ધતિ સાચી છે ખોટી છે?
બહુ ખરાબમાં ખરાબ જે આ પદ્ધતિ છે એ ખોટી પદ્ધતિ છે. નગરપાલિકા સમજી લો, એક દાખલો આપું નગરપાલિકાનો કે હું બીચ ઉપર વેરા ઉઘરાવતી હોય નગરપાલિકા, હકીકતમાં હું નોટિસ આપવાનો કે વેરા ઉઘરાવવાનો કોઈ નગરપાલિકાને અધિકાર નથી. હું પણ પૈસા કેમ ભેગા થાય, એના ખીચા કેમ ભરાય, એ જ બધું કરી રહ્યા છે. અત્યારનું ખરાબમાં ખરાબ જો શાસન હોય તો આ નગરપાલિકાનું છે. તમે શહેરમાં ગટરો ગટરો ઉપરથી જોઈ શકો છો, જે રસ્તા રોડ રસ્તાનું કોઈ ઠેકાણું નથી. નગરપાલિકામાં કર્મચારીઓની જ પણ ઘટ છે, એ કોઈ પૂરવી નથી. પ્રજાને પરેશાન કરવું છે. આ જે આ લોકોની જે નીતિ છે એ ખૂબ ખરાબ છે અને આવનારા સંજોગોમાં આ માંડવીની પ્રજાને, આ માંડવીના વિસ્તારને, એના ભવિષ્યને દૂધળું કરવા જ આ પ્રજા આ આ સરકાર જઈ રહી છે.
પુલનું જે રાત્રે નગરપાલિકા દ્વારા જે પુલનું જે કામ કરવામાં આવ્યું ને આપે જે બંધ કરાવ્યું છે, ખરેખર શું ઘટના રહી છે ને આખો જે નગરપાલિકાનો જે આ બનાવ છે શું રહ્યો છે?
ખરી રીતે રાતના મને ટેલિફોન માધ્યમથી જાણ કરવામાં આવી ત્યારે હું અહીંયા આવ્યો પુલ ઉપર અને જે ઠેકેદારને કામ આપવામાં આવ્યો હતો તેને પૂછ્યો, પૂછતા કે ભાઈ કને કોણે વર્ક ઓર્ડર આપ્યો છે, ક્યાં અધિકારીએ કામ આપ્યો છે, તો એને પૂછતા તો એ કોઈ જવાબ આપવામાં આવેલ નહીં. અને એ કહે કે નગરપાલિકા ઓર્ડર આપી છે. તો નગરપાલિકામાં સીઓ સાહેબને ટેલિફોન માધ્યમથી જાણ કરતા, કેમ કે કાલે રવિવારે તો બંધ હતું, તો એ એમ કીધું સાહેબ શ્રીએ કે મને કોઈ એવો જાણ નથી, મને કોઈ ખબર નથી કે આવો કોઈ માંડવીનો પુલ બંધ કરવાનો મેં કાંઈ ઓર્ડર આપ્યો. પછી હેડ ક્લર્ક ચેતનભાઈને ફોન કરતા ટેલિફોનના માધ્યમથી એમને જાણ કરતા તો એમને કાંઈ ખ્યાલ નહોતો. જો માંડવી નગરપાલિકાના અધિકારી પદાધિકારીઓને ખબર ન હોય અને ઠેકેદારો જો પુલ બંધ કરતા હોય તો હું માનું છું કે માંડવીનો ઐતિહાસિક પુલ તો છે એ બંધ કરે છે, સાથે સાથે નવો પુલ બંધ કરવો તો ઠેકેદાર કરી શકે છે નગરપાલિકાના નામથી. તો પહેલી તો અહીંયા જ કાંઈ ને કાંઈ કોઈકને પર્સનલી વ્યક્તિગત કોઈકને વાંધો હોય અને પુલ બંધ કરાવવો હોય કે સલાયા વિસ્તાર છે, મસ્કા છે, ગુંદિયારી છે, બાગ છે, ગગડી છે, પાડિયા છે, એમને પરેશાન કરવો છે. કેમ કે આ રસ્તો એક એવો છે કે તમે ટુ વ્હીલર કે થ્રી વ્હીલર માટે રસ્તો ચાલુ હોય, તમે અહીંયા અત્યારે જોઈ શકો છો કેટલા વાહન અવર જવર કરે છે અને એના માટે બેસ્ટ છે. અને આ રસ્તો, આ પુલ એક એવો છે કે એકસો પચીસ વર્ષ જૂનો છે, પણ હું માનું છું કે નગરપાલિકા દ્વારા એમને ટેસ્ટ રિપોર્ટિંગ માટે એ રિપોર્ટ માટે ઉપર મોકલાવ્યો છે, પણ ટેસ્ટ રિપોર્ટ કરવા માટે એમને ટાઈમ નથી, વખત નથી અને એને માવજત કરી અને નવો કંઈક મસ્ત વ્યવસ્થિત કરી દેવો એ પણ નથી. પણ ખરી તો હું માનું છું કે અત્યાર સુધી જો આ કોઈ ખરાબ હાલતમાં નથી, એક વસ્તુ છે. બીજી વસ્તુ તમને કહું કે ચીફ ઓફિસર સાહેબને આજે સંપર્ક કરતા અમે લોકો બધા ગયા હતા અને તો ચીફ ઓફિસર સાહેબ હાજર નતા, મામલતદાર સાહેબ પાસે ગયા તો મામલતદાર સાહેબ હાજર નતા, નાયબ મામલતદાર સાહેબ પાસે ગયા એ પણ હાજર નતા. તો તમારા માધ્યમથી હું સાહેબને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી એમને લેટર મોકલું છું અને એમને ટેલિફોનની માધ્યમથી જાણ કરશું કે અત્યારે તાત્કાલિક ધોરણે જે ડિસિઝન લેવામાં આવ્યો છે કોના ઠેકેદાર દ્વારા લેવામાં આવ્યો છે, કેમ કે તમારા દ્વારા લેવામાં આવેલ નથી, તો અમારી આ રિક્વેસ્ટ સાંભળી અને અત્યારે તાત્કાલિક ધોરણે આ કામ બંધ કરવામાં આવે ને લોકોને પરેશાન કરવામાં ના આવે એવી માંગ છે. અત્યારે જે જાહેરનામો છે સરકારનો, એટલા માટે અમે જે લોકો છીએ એટલા જ આવ્યા છીએ, કેમ કે જાહેરનામાને અમે કોઈ પણ ખલેલ અને સરકારને ઉગ્ર આંદોલન અમને નથી કરવો, કેમ કે જાહેરનામો છે, ચાર પાંચ લોકોને જ સાથે રહેવાનો છે, બીજાને સાથે નથી રાખવાનો. નકર હું દસ હજાર લઈ શકું છું અને પંદર હજાર જેવા લોકોને પણ અહીંયા હાજર રાખી શકું છું, પણ તેવો અમને કરવો નથી. અમે તમને સાથ સરકાર આપી છે તો તમે પણ અમને સાથ સરકાર આપો. તમારા માધ્યમથી, ટેલિફોનના માધ્યમથી અમને અમને મીડિયાથી માધ્યમથી તમને પણ લેટર દઈશું, મોકલશું. મારા કને મોબાઈલમાં પડ્યો છે અને પરિપત્રકમાં ચોખ્ખો ફર્સ્ટ કલેક્ટરમાં લખેલો છે કે પહેલાં મને જાણ કરો શું છે શું નથી, ને પછી તમે કંઈક પણ એક્શન લો તો એના પહેલાં એ એક્શન લે છે.